નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને જ્યારે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જ્યારે આ મહાસંમેલનમાં પહોંચવા જઈ રહ્યા હોય ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. આખરે કેજરીવાલના પહોંચતા જ આ મહાસંમેલનમાં મોટો ધડાકો થયો છે. શું છે હકીકત, એ મોટો નિર્ણય આવી શક્યો છે અને જ્યારે આ તમામ બાબતોની જાણકારી આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. આખરે આ દિગ્ગજ નેતાઓના પહોંચતાની સાથે જ શું નિર્ણય લેવાયો છે, આ તમામ બાબતે વિગતે જાણવા માટે આજના આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરીએ કે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારે હવે હાઈકોર્ટમાં એમના વકીલ દ્વારા અરજી જે કાંઈ પણ છે દાખલ કરવામાં આવી હતી. હાઈકોર્ટ દ્વારા આ સુનાવણી હાથ ધરવામાં આવી ત્યારે એમની મુદત જે છે લંબાવાઈ છે. ત્યારે દોસ્તો તમને જાણીને નવાઈ લાગશે કે હાઈકોર્ટ દ્વારા જે સમયની માગણી કરવામાં આવેલી, સરકારી વકીલ દ્વારા સામા પક્ષે સમયની માગણી થયેલી, ત્યારે હાઈકોર્ટ દ્વારા આ જે કાંઈ પણ છે ડેડીયાપાડાના ધારાસભ્ય જેલવાસ લંબાતા 5 ઓગસ્ટના રોજ મહત્વનો નિર્ણય આવી શકે છે. જે આ દોસ્તો 5 ઓગસ્ટના રોજ આ મહત્વનો નિર્ણય આવી શકશે, જેમાં ખબર પડશે કે હવે ચૈતર વસાવાની જામીન અરજી છે મંજૂર થઈ છે કે ના મંજૂર. એ પહેલાં 24મી તારીખે જ્યારે મહાસંમેલનની શક્યતાઓ સેવાઈ રહી હતી ત્યારે હવે આજે મહાસંમેલનની જોરશોરથી તૈયારીઓ થઈ ચૂકી હતી અને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના કેજરીવાલ અને ભગવત માન ઉપસ્થિત રહ્યા અને એમને જે કાંઈ પણ વિડીયોઝ છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા. ચૈતર વસાવાના સમર્થકો, એમના ચાહક મિત્રો અને ડેડીયાપાડાની જનતા છે એમાં ભારે રોષનો માહોલ હતો. એવા સમયે હવે આમ આદમી પાર્ટીના આ દિગ્ગજ નેતાઓ આજે પહોંચી ગયા છે અને આજે મહાસંમેલન ચાલુ છે. હાલ અત્યાર સુધીના મહત્વના સમાચાર, અરવિંદ કેજરીવાલજીએ પોતાની વાતો રજૂ કરી. એમણે કહ્યું નિડરતાથી લડત ચાલુ રહેશે. ત્યારે શું છે હકીકત એ તો તમને ખબર પડી જ જશે. ભગવત માન અને અરવિંદ કેજરીવાલ પહોંચતાની સાથે જે લોકોમાં જે છે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. દરેક એમના દિગ્ગજ નેતાઓએ રાષ્ટ્રીય મંચ ઉપરથી સંબોધન આપ્યું અને જે કાંઈ એમની વિડીયોઝ છે, એમની તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ફેલાઈ. પણ દોસ્તો ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા આ તમામ લોકો જે છે આખરે શું એ ન્યાય અપાવી શકશે એ જાણવું રહ્યું, કારણ કે અચાનક જ ચૈતર વસાવાની ધરપકડ બાદ અલગ અલગ નવા નવા વળાંકો આવી રહ્યા છે. આ વળાંકો ત્યાં સુધી પહોંચી રહ્યા છે કારણ કે હવે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાની જરૂર ચૈતર વસાવાને જ્યારે પડી છે ત્યારે અરવિંદ કેજરીવાલને ભગવત માન હવે જે કાંઈ પણ ડેડીયાપાડા છે ત્યાં પહોંચી ગયા છે અને આજે મહાસંમેલનમાં એમણે પોતાની વાતો પણ રજૂ કરી હતી. ત્યારે દોસ્તો આજના વિડીયોમાં તમને અપડેટેડ માહિતી તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ ચૈતર વસાવાની ધરપકડ અને કેજરીવાલનું જે કાંઈ પણ ડેડીયાપાડામાં છે આગમન વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.